મોરબીને મહાનગરપાલિકા બનાવ્યા બાદ વિકાસ કાર્યોનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ નગરપાલિકા વખતના ભૂતકાળના શાસનના પાપો છાપરે ચઢીને પોકારી રહ્યા છે. જેમાં લોક ભાગીદારીથી સીસી રોડ બનાવવા માટે ખરીદી કરવામાં આવેલી સિમેન્ટની ચારસો થેલીઓ વપરાયા વગર જ પડી રહી છે અને સિમેન્ટ બેગ જામી જતા પથ્થર બની ગયા છે, જેના પગલે રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. તો વળી બીજી બાજુ મ્યુનિસિપલ કમિશનરે તપાસ કમિટી રચી છે. મોરબીમાં વર્ષ બે હજાર વીસમાં લોક ભાગીદારીથી રોડ બનાવવા માટે સિમેન્ટની ખરીદદારી થઈ હતી, જે પૈકી ચારસો સિમેન્ટ બેગ જેમની તેમ પડી રહી હતી. સૂત્રોના મતાનુસાર અગાઉ લીલાપર આવાસ યોજનામાં પણ સિમેન્ટ થેલીઓ પડી રહી હતી અને તાજેતરમાં મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગમાં સિમેન્ટ થેલીઓ હાલ પડેલી દેખાય છે, જે સિમેન્ટ બેગમાં સિમેન્ટને બદલે પથ્થર થયેલો જોવા મળી રહ્યો છે. સિમેન્ટનો વપરાશ કરવાનું રહી ગયું હતું અને તંત્રના પાપે સિમેન્ટ થેલીઓ પડી પડી પથ્થર બની ગઈ.
નમસ્કાર, હું છું પુષ્પરાજસિંહ જાડેજા. ગઈકાલના એક ન્યૂઝ પોર્ટલના માધ્યમથી મને જાણવા મળ્યું કે જનભાગીદારીની ચારસો જેટલી સિમેન્ટની થેલી એ પાલિકા મહાનગરપાલિકાના અણઘડ વહીવટના હિસાબે પથ્થર બની ગઈ છે. ત્યારે આ તમામ સિમેન્ટની થેલી લોકોના ટેક્સના પૈસે, લોકો દ્વારા જે ટેક્સ ભરવામાં આવે છે એ પૈસાથી લોકોના કામ થતા હોય છે, એની અંદર જે મટીરિયલ વાપરવામાં આવતું હોય છે, આ એક ઉત્તમ નમૂનો છે અસફળતાનો. મહાનગરપાલિકાના કમિશનરશ્રીને વિડીયોના માધ્યમથી વિનંતી છે કે આ જે જનભાગીદારીની સિમેન્ટ એક પથ્થર બની ગઈ છે, નોન યુઝ બની ગઈ છે, એની પાછળ જે કોઈ પણ અધિકારી જવાબદાર હોય તેની ઉપર કાયદેસરના પગલાં ભરવા જોઈએ. ફોજદારી, હું તો કહું છું ફોજદારી ગુનો પણ દાખલ થવો જોઈએ કે જેથી કરીને લોકોના ટેક્સના પૈસાનો જે વેડફાટ થાય છે અટકે અને આવનારા દિવસોમાં લોકોને ન્યાય મળે, મોરબીની જનતાને ન્યાય મળે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
નગરપાલિકાના ગ્રાઉન્ડમાં ચારસો જેટલી જે સિમેન્ટની બેગ પડી છે, જે પાણા થઈ ગયા છે, આ અંગે કેવી રીતે તપાસ કરવામાં આવશે, શું કહે છે, કેટલા કેટલા સમયની પહેલાંની બેગ છે, શું કહે છે?
બે હજાર વીસ એકવીસમાં જેટલી પ્રાથમિક માહિતી મારી પાસે છે એ પ્રમાણે આ બેગ્સ ખરીદવામાં આવ્યા હતા અને જે તે વખતે આ જનભાગીદારીના કામો કરવા માટે સિમેન્ટના બેગ્સ ખરીદવામાં આવ્યા હતા. હવે કયા કારણથી આ બેગ્સની વપરાશ થઈ નથી આ જાણવા માટે અમે એક સમિતિની રચના કરી છે. એ તપાસ સમિતિના અધ્યક્ષ તરીકે ડીવાયએમસી પ્રોજેક્ટ છે અને એ સમિતિમાં ચાર મેમ્બર બીજા છે. એ સમિતિ પોતાની તપાસ કરીને જેમાં બધી જ વસ્તુઓ જોઈ લેવામાં આવશે, એના સ્ટોક રજિસ્ટરથી લઈને કયા કામ માટે થયું હતું, કોના હુકમથી આ બેગ્સ ખરીદવામાં આવી છે, આ તમામ મુદ્દાઓની તપાસ થશે અને પચીસ બે બે હજાર પચીસ સુધીમાં આ જે સમિતિ છે એ રિપોર્ટ અમને સબમિટ કરશે અને કયા કારણથી આવું બનાવ બન્યું છે એ પણ અમને જાણવા મળશે.
સાહેબ, આ જો જેમાં કસૂરવાર છે એમને કેવી રીતના પ્રકારની સજા થશે, શું કરશે?
બિલકુલ, તો જે સમિતિનો રિપોર્ટ આવશે એમાં કોની જવાબદારી છે અને શું કારણ છે એ પણ એમના દ્વારા દર્શાવવામાં આવશે. જે પણ પગલાં લેવાના થશે એ પગલાં પણ લેવામાં આવશે.
તો કોઈ પદાધિકારી હશે જે તે સમયના, તો એની સામે પગલાં લેવાશે કે કઈ?
હા, તો એમાં જે Municipalities Act, Gujarat Municipalities Act પ્રમાણે જે જે કલમો અંતર્ગત કાર્યવાહી થઈ શકે છે એ કાર્યવાહી કરવામાં આવશે.
ભારી સિપાઈ પાછું બોલે.
નમસ્કાર. આજે મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે મોરબી નગરપાલિકાના ગ્રાઉન્ડમાં ત્રણસોથી ચારસો બેગ ખરાબ હાલતમાં સિમેન્ટ જોવા મળેલ છે, જે ગઠ્ઠા થઈ ગયા છે. તો આશરે એમાં બેન્ચમાં જોતા બે હજાર વીસની સિમેન્ટ હોય એવું મને જાણવા મળ્યું છે. તો આ એ ટાઈમે આ આ સિમેન્ટનો ઉપયોગ ક્યાં કરવામાં આવેલો, કયા કારણોથી બગડી ગઈ છે અને કેમ અત્યાર સુધી પડી રહેતી ને અત્યારે કેમ નગરપાલિકાના ગ્રાઉન્ડમાં આવી છે, એમની યોગ્ય તપાસ થવી જોઈએ. એના માટે અમે મોરબી મહાનગરપાલિકાના કમિશનરને અમારા તરફથી રજૂઆત કરશું કે આ પ્રકરણને.